નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લો આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. પીએમ કિસાન યોજના, શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો જમા થશે? આ રીતે ઓનલાઈન સ્ટેટસ ચેક કરો. રાજ્યસભા ચૂંટણી માટે ભાજપે ત્રણ ઉમેદવારોની જાહેરાત કરી. એક મુસ્લિમ ચહેરા સહિત કોને મળી ટિકિટ, જાણો અહીં. દિવાળી પર આ રાજ્યમાં વરસશે વરસાદ, મેઘરાજા બગાડી શકે છે તહેવારની મજા. ગુજરાતના આ જિલ્લામાં ભાજપને મોટો ઝટકો, નગરપાલિકાના કારોબારી ચેરમેન સહિત આઠ કોર્પોરેટરો કોંગ્રેસમાં જોડાયા. ગુજરાતમાં આ તારીખે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, આ નેતાઓને મળશે સ્થાન. વિનાશક કુદરતી આફતોનો સામનો કરવા તૈયાર રહો, બાબા વેંગાએ વર્ષ બે હજાર છવ્વીસ માટે કરી ભયાનક આગાહી. ખેડૂતોને દિવાળીની મોટી ભેટ, પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા અંગે મહત્વપૂર્ણ અપડેટ, જાણો ક્યારે આવશે ખાતામાં રૂપિયા બે હજાર. કેબીસીમાં અમિતાભે ગુસ્સાને કંટ્રોલ કર્યો. કેબીસીની સત્તરમી સિઝનમાં અમિતાભના ગેરવર્તણૂકથી યુઝર્સ ખુશ નહોતા. શોમાં એક બાળક બિગ બી સાથે અપમાનજનક રીતે બોલતું હતું, જ્યારે બિગ બી ધીરજથી સાંભળતા હતા. સોનાનો ભાવ આસમાને, ચોવીસ કેરેટ ગોલ્ડના દરોમાં જંગી વધારો. તમારા શહેરમાં શું ચાલી રહ્યો છે ભાવ? બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે અમદાવાદમાં દસમો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કરાયો, માત્ર સાત કલાકમાં કામગીરી પૂર્ણ. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવી સીધી ભરતી, પગાર રૂપિયા ઓગણપચાસ હજાર છસો ફિક્સ, જીપીએસએસબી એએઈ સિવિલ ભરતી બે હજાર પચીસ. ગૂગલ મેપ્સને ટક્કર આપશે આ સ્વદેશી એપ, રેલવે પ્રધાને લોકોને કરી આવી અપીલ, જાણો શું છે ખાસ? અગિયાર સદી ફટકારનારા દિગ્ગજ ખેલાડીનું નિધન, પંચાણું વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. દિવાળી પર ગુજરાતમાં બે કલાક જ ફટાકડા ફોડી શકાશે, સરકારની કડક ગાઈડલાઈન જાહેર. ગુજરાતમાં મોટા ફેરફારના એંધાણ, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને જગદીશ વિશ્વકર્મા દિલ્હીમાં પીએમ મોદી અને અમિત શાહને મળ્યા. બેંકમાં રોકડ જમા મર્યાદા, એક વર્ષમાં કેટલી રોકડ જમા કરાવી શકાય, નિયમો જાણો, નહીં તો આવકવેરા વિભાગની નોટિસ આવશે. દિલ્હી બેઠક બાદ ગુજરાતમાં રાજકીય ભૂકંપના એંધાણ, છ થી સાત મંત્રીઓનો ભોગ લેવાશે. ધનતેરસ અને દિવાળી પહેલા મોટું સંકટ, પિસ્તાલીસ વર્ષનો રેકોર્ડ તૂટી ગયો, ચાંદીના ભાવ રૂપિયા સાત લાખને વટવી જવાની તૈયારીમાં.
હવે રેકોર્ડ તોડતી કડકડતી ઠંડી માટે થઈ જાઓ તૈયાર. છવ્વીસ ઓક્ટોબરથી હવામાનમાં મોટા ફેરફારોના એંધાણ, અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી. Gujarat પોલિટિક્સ દિવાળી પહેલા ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણના સંકેત, કોને લાગશે લોટરી તેના પર સૌની નજર. ભારતના પાડોશી દેશ ચીનમાં આવ્યો ભૂકંપ, જેનું કેન્દ્ર માત્ર દસ સમતલ કિલોમીટરની ઊંડાણમાં અને તીવ્રતા જાણો. હઢહડ ગામે થયેલ હિંસક હુમલા મામલે કોંગ્રેસ આવ્યું મેદાને, આરોગ્યમંત્રીએ આને પૂર્વ આયોજિત કાવતરું ગણાવ્યું. સો વર્ષ પછી મહાલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, આ રાશિના લોકોને મળશે આર્થિક લાભ. માઠા સમાચાર. પ્રખ્યાત કોમેડિયનનું નિધન. સાઉથ સિનેમા જગતમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રખ્યાત હાસ્ય કલાકાર અને કન્નડ અભિનેતા રાજુ તાલીકોટેનું બાસઠ વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. નવા જૂનીના એંધાણ સીએમ આજે પણ દિલ્હીમાં રોકાયા. દિલ્હીમાં ચાલી રહેલી મહત્વની બેઠકને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલનો રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો. તમે ઇન્ટરનેટ વગર પણ ચૂકવણી કરી શકશો. આરબીઆઈએ નવું ડિજિટલ ઈ રૂપિયા લોન્ચ કર્યું. ઈ રૂપિયા વિશેષતાઓ વિશે જાણો. ગુજરાતમાં સૌથી મોટો રાજકીય ધમાકો, મંત્રીમંડળનું વિસ્તરણ ગુરુવારે નિશ્ચિત. દસથી વધુ મંત્રીઓ કપાશે, ચૌદથી સોળ નવા ચહેરાઓ શપથ લેશે. ગુજરાતમાં સૌથી મોટો રાજકીય ધમાકો, મંત્રીમંડળનું વિસ્તરણ ગુરુવારે નિશ્ચિત. દસથી વધુ મંત્રીઓ કપાશે, ચૌદથી સોળ નવા ચહેરાઓ શપથ લેશે. તુવેર સોયાબીનના ભાવમાં ભૂક્કા બોલાવતી તેજી, જાણો આજના તુવેર અને સોયાબીનના બજાર ભાવ. બાંગ્લાદેશમાં કાપડની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા નવ લોકોના મોત, આઠની હાલત ગંભીર. રેશન કાર્ડ હોલ્ડર્સ માટે નવો નિયમ લાગુ થયો, દર પાંચ વર્ષમાં કરવું પડશે આ કામ, નહીં તો તમારું કાર્ડ બંધ થઈ જશે. બિહાર વિધાનસભા ચૂંટણી, ભાજપે એકોતેર ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર, અનેક મોટા નેતાઓની ટિકિટ કપાઈ. આરબીઆઈ ટૂંક સમયમાં આપી શકે છે બે મોટી ખુશખબરી, શું સસ્તી થશે હોમ લોન? ડીસા પાલનપુર હાઇવે પર ટ્રેલર ટ્રક પલટાતા બેનું ઘટનાસ્થળે જ મોત, બે ઈજાગ્રસ્ત. ગુજરાતના મંત્રીમંડળમાં મોટા ફેરફારની અટકળો, આ નેતાઓ જાળવી રાખશે મંત્રીપદ, કોના કપાશે પત્તા, નવા મંત્રીઓમાં આ નામ આવ્યા ચર્ચામાં. ગુજરાતના મંત્રીમંડળમાં મોટા ફેરફારની અટકળો, આ નેતાઓ જાળવી રાખશે મંત્રીપદ, કોના કપાશે પત્તા, નવા મંત્રીઓમાં આ નામ આવ્યા ચર્ચામાં. અમદાવાદ સેશન્સ કોર્ટમાં જજ પર જૂતું ફેંકાયું, અપીલ કાઢી નાખતા ફરિયાદીએ કૃત્ય કર્યું. ડીસા પાલનપુર હાઇવે પર હૃદય કંપાવી દેવો અકસ્માત, ભોયણ પાટિયા નજીક ટ્રેલર ટ્રક પલટી, બે પરપ્રાંતીય યુવાનોના કરુણ મોત.
દિવંગત એક્ટર સુશાંત સિંહ રાજપૂતની બહેન દિવ્યા ગૌતમ પટનાના ઢીઘાથી લડશે ચૂંટણી, જાણો કોણે આપી ટિકિટ? આગામી સાત દિવસ ભારે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી, આ રાજ્યોમાં પાછું ફરશે ચોમાસું.
જેસલમેરમાં એસી બસમાં આગ લાગતા પંદરથી વધુના મોતની આશંકા. કલેક્ટરે કહ્યું, ગાડીમાં ફક્ત મૃતદેહો. બસો ઓગણચાળીસ રૂપિયાથી શરૂ, ઓછી કિંમતે અનલિમિટેડ ડેટા અને કોલિંગના આ નવા પ્લાન જોઈ લો. આજથી રેશન કાર્ડ ધારકોને મળશે આ આઠ મોટા ફાયદા, જાણો સંપૂર્ણ માહિતી. Ratio card update. બોટાદમાં કિસાન પંચાયતને મંજૂરી ન અપાઈ, શહેર અને જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. દિવાળી પહેલા રાજ્યના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી, આ જિલ્લાઓમાં થશે માવઠા. આરબીઆઈએ બંધ કરાવી દીધી આ સહકારી બેંક, હજારો ખાતા થઈ ગયા ફ્રીઝ, પોતાના જ રૂપિયા નહીં નીકાળી શકે ગ્રાહક. માત્ર દસ હજાર રૂપિયામાં જ મળે છે આ સોનું, જાણો કઈ કઈ જવેલરી બનાવી શકો છો તમે. દીકરીઓ માટે સારી ખબર, ગુજરાત સરકાર દીકરીઓને આપી રહી છે રૂપિયા એક લાખ દસ હજારની સહાય, જલ્દી અહીંથી ફોર્મ ભરો. ખેડૂતો માટે સારા સમાચાર, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે પચાસ ટકા સબસિડી મળશે. આવી રીતે અરજી કરો. ટ્રેક્ટર સબસિડી યોજના. બોટાદ પોલીસ પાવન હડદડ ગામે હિંસક હુમલા બાદ આપના નેતાઓ, હોદ્દેદારો સહિત પંચ્યાસી સામે નામજોગ ફરિયાદ, અનેકની ધરપકડ.